vadodara જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર અને ગોઠડા ગામે આંતરરાષ્ટ્રીય હિન્દૂપરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ મુલાકાત કરી હતી. સમગ્ર ભારતમાં ચાલી રહેલા હનુમાનજી ચાલીસા અભિયાનના ભાગરૂપે તેમણે અહીંના ગામોમાં ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપી અને ગ્રામજનોને સંબોધ્યા હતા. ઉલ્લેખનીય છે કે ડોક્ટર તોગડિયાએ મંજુસર ગામની મુલાકાત બાદ ગોઠડા ગામે હિતેશ મહારાજના નિવાસસ્થાને મુલાકાત કરી અને સભા સંબોધન દરમિયાન ડોક્ટર તોગડિયાએ જણાવ્યું કે દર શનિવારે ગામડે ગામડે હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવે છે. આ અભિયાન માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક સેવા સાથે જોડાયેલું છે. ત્યારે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ડોક્ટર તોગડિયા સાવલીના ગાયત્રી મંદિરે રવાના થયા હતા.
કોટ સાવલી એમાં લોકોને મળવું, ગામડે ગામડે દર શનિવારે લોકો ભેગા થઈને હનુમાન ચાલીસા ચલાવે. આ હનુમાન ચાલીસા બે ચાર ગરીબ હોય તો એમને અનાજ જરૂર પડે તો મફતમાં વડોદરામાં પ્રાઇવેટના ડૉક્ટર, કોઈને હૃદયને કેન્સરની ઓપરેશન કરાવવું તો મફત પ્રાઇવેટમાં ઓપરેશન અને રોજગારમાં મદદ, આવી આખા દેશમાં અભિયાન એવું વડોદરા ગ્રામીણ જિલ્લામાં ચાલી રહ્યું છે. સાથે ઓમ શ્રી પરિવાર દ્વારા 30 મુદ્દાનું શિક્ષણ, જેનાથી હિન્દુઓ સુખી થાય એ શીખવાડવાનું અભિયાન આજના પ્રવાસનો હેતુ છે.